નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું દીનદયાળ પોર્ટ ઓથોરિટી અંતર્ગત આવેલી વિવિધ એપ્રેન્ટિસશીપની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ એપ્રેન્ટિસશીપ ટ્રેડ માટેની અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે, જેમાં અઢાર હજાર રૂપિયાની સુધીનું સ્ટાઇપેન્ડ તમને અહીંયા મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ નંબર એમએલ પીએસ પંદર જીરો ત્રણ બે હજાર ચોવીસ પચીસ, તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ અંતર્ગત Deendayal Port Authority invites online application for the eligible candidate for apprenticeship training in the discipline of trade apprentice, graduates engineering technology and technical diploma under the Apprenticeship Act nineteen sixty one and Apprenticeship Amendment Rules two thousand nineteen. Category મુજબ તેમજ જે અલગ અલગ ટ્રેડ મુજબ જગ્યા જોઈએ મિત્રો, તો ફિટર માટે એક જગ્યા છે, ડ્રાફ્ટમેન સિવિલ માટે એક જગ્યા, મિકેનિક ડીઝલ માટેની એક જગ્યા, ઇલેક્ટ્રિશિયન માટેની બે જગ્યા છે. જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો I T I, N C V T, S C V T in respective ટ્રેડમાં કરેલું હોવું જોઈએ. ત્યારબાદ Computer Operator and Programming Assistant COPA, Programming and System Administration Assistant માટેની પાંચ જગ્યા છે, જેમાં I T I, S C V T in trade Computer Operator and Programming Assistant તેમજ જે I T I, N C V T in trade Computer Operator and Programming આસિસ્ટન્ટમાં કરેલું હોવું જોઈએ. સ્ટેનોગ્રાફર ઇંગ્લિશ માટેની પાંચ જગ્યા છે મિત્રો, તેમજ વેલ્ડર ગેસ એન્ડ ઇલેક્ટ્રિક માટેની પણ જગ્યા છે એક જગ્યા, જેમાં I T I, N C V T, S C V T relevant respective ટ્રેડમાં કરેલું હોવું જોઈએ. સ્ટાઇપેન્ડની વાત કરીએ તો મંથલી અહીંયા ચૌદ હજાર રૂપિયા પર મંથ સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. ત્યારબાદ સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની કુલ પાંચ જગ્યા મુજબ જગ્યા છે મિત્રો, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા જગ્યાઓ આપેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation degree degree B A, B Sc, BCom on regular basis કરેલું હોવું જોઈએ મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, અ, જેમાં સ્ટાઇપેન્ડની વાત કરીએ તો અઢાર હજાર રૂપિયા પર મંથ અહીંયા સ્ટાઇપેન્ડ મળશે for apprentice who have completed graduation degree course having duration of three years, એટલે કે ત્રણ વર્ષનું જેણે ગ્રેજ્યુએશન કરેલું હોય તેવા ઉમેદવારો માટે અહીંયા સેક્રેટરીયલ આસિસ્ટન્ટની જગ્યા માટે અઢાર હજાર રૂપિયા સુધીનું માસિક જે સ્ટાઇપેન્ડ છે તે મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, Technical Apprentice on Diploma Apprentice માટેની વાત કરીએ તો મિકેનિકલ એન્જિનિયરિંગ માટે કુલ પાંચ જગ્યા છે મિત્રો, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા જગ્યાઓ આપેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો રેગ્યુલર ડિપ્લોમા એન્જિનિયરિંગ મિકેનિકલમાં કરેલું હોવું જોઈએ. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે કુલ પાંચ જગ્યા છે, સિવિલ એન્જિનિયરિંગ માટે પાંચ જગ્યા છે, તેમજ Electronics, Computer Science and Information Technology માટે બે જગ્યા છે, જેમાં દરેકમાં રેગ્યુલર ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ રિલેવન્ટ જે કોર્સમાં. સોળ હજાર રૂપિયા પર મંથ અહીંયા માસિક સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે મિત્રો. એપ્રેન્ટિસ ફોર ડિગ્રી એન્જિનિયરિંગ માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, મિકેનિકલ એન્જિનિયરિંગ માટે કુલ પાંચ જગ્યા છે અલગ અલગ કેટેગરી મુજબ.
ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે પાંચ જગ્યા, સિવિલ એન્જિનિયરિંગ માટે કુલ પાંચ જગ્યા, Electronics, Computer Science and Information Technology માટેની બે જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો regular degree engineering mechanical, electrical, civil તેમજ ઇલેક્ટ્રોનિક્સ, કોમ્પ્યુટર સાયન્સ આઈટીમાં કરેલું હોવું જોઈએ. માસિક અઢાર હજાર રૂપિયા પર મંથ અહીંયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ જનરલ સ્ટ્રીમ્સ ગ્રેજ્યુએટ માટે તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએટ્સ ઓફ જનરલ સ્ટ્રીમ માટે કુલ પંદર જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation degree BCom, B C A, B B A, B A, B S C કરેલો હોવો જોઈએ. અઢાર હજાર રૂપિયા પર મંથ અહીંયા માસિક સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. વિગતવાર જોઈએ અ, જે વયમર્યાદા તેમજ અ, જે અરજી કેવી રીતે કરવી તેના વિશે, તો તમે જોઈ શકો છો, upper age limit as on ten December two thousand twenty four in respect of any trade discipline mention above. જેમાં તમે જોઈ શકો છો, upper age limit five year છે, તેની છૂટછાટ મળવાપાત્ર થશે. તેમજ ઓબીસી કેન્ડિડેટ માટે ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, સંપૂર્ણ જે માહિતી આપવામાં આવી છે, જે step by step, the candidate should have pass the respective trade test from I T I તેમજ ગ્રેજ્યુએશન ડિગ્રી છે તે રેગ્યુલર બેઝિસ પર કરેલો હોવો જોઈએ. The candidate should have pass the final examination of diploma engineering in respective trade, એટલે કે જે ટ્રેડ મુજબ જે જગ્યા છે મિત્રો ડિપ્લોમા માટેની, તે બે હજાર એકવીસ પછી પાસ કરેલું હોવું જોઈએ. ડિગ્રી માટે પણ એવું જ છે. કોલેજ એટલે કે ગ્રેજ્યુએટ માટેનું જે જનરલ સ્ટ્રીમ માટેની જગ્યા છે તે પણ બે હજાર એકવીસ પછી પાસ કરેલું હોવું જોઈએ. All I T I qualification should be recognise by N C V T or State Council of Vocational Training બોર્ડમાંથી કરેલું હોવું જોઈએ. તેમજ જે ગ્રેજ્યુએટની ડિગ્રી છે મિત્રો, તે recognise of the by the state government concern on the central government. All engineering graduate shall, તમે જોઈ શકો છો, એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ માટેની જે ડિગ્રી છે તે અ, માન્ય યુનિવર્સિટીમાંથી મેળવેલી હોવી જોઈએ મિત્રો. Candidates who have already undergone or undergoing apprenticeship training from the institution are not apply to apply. અ, તમે જોઈ શકો છો, એલિજિબલ ટુ એપ્લાય. તેમજ સિલેક્શન ક્રાઇટેરિયાની વાત કરીએ તો the merit will be prepared on the basis of sum of the marks obtained in the all semester years and sum of the total maximum marks in all semester years as declared by the candidate in the submitted on the application on the Dindayal Port Authority website W W W dot Deendayal port dot government dot in, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલું છે. એટલે કે મિત્રો, અહીંયા જે સેમેસ્ટર છે, દરેક સેમેસ્ટરમાં જે મેળવેલા જે સમ ઓફ માર્ક્સ છે તેની ટકાવારી મુજબ મિત્રો અહીંયા તમારું જે મેરિટ લિસ્ટ જે છે પ્ર- તે તૈયાર કરવામાં આવશે. If C G P A, C P grade scale point or other nomenclature is mentioned in the curriculum, then the same to be converted into the percentage score as per the rules and shall be inserted. એટલે કે તમારે એ પ્રમાણે સીજીપીએમાં જો તમારો માર્ક્સ હોય તો તેનું ઇક્વિવેલન્ટ જે સર્ટિફિકેટના આધારે પર્સન્ટેજમાં તમારે એન્ટર કરવાનું રહેશે. Candidate will himself herself be held responsible with regard of the correctness of the all information and marks declare while filling the application form on Deendayal Port Authority website. એટલે કે જે માહિતી નાખવાની રહેશે મિત્રો તે ઓફિશિયલી એટલે કે સાચી માહિતી નાખવાની રહેશે. અધરવાઇઝ તમારું જે કેન્ડિડેટનો જે માહિતી છે મિત્રો તે ખોટી હશે તો તમારું જે નિમણૂક, જે અહીંયા એપ્રેન્ટિસ માટેની જે નિમણૂક છે તે રદ થવાને પાત્ર થશે મિત્રો.
The merit list will be uploaded on the Deendayal Port Authority website છે ઓફિશિયલ તેના પર. તેમજ provisionally selected candidate will be inform for the document verification through register email I D, during which candidate will be required to produce following document. એટલે કે જે તમારું પ્રોવિઝનલી સિલેક્શન થશે મિત્રો, તો તમને ઈમેલ આઈડી જે તમે નાખેલું હશે તેના ઉપર તમને એક મેલ આવશે, જેમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે અહીંયા લિસ્ટ આપેલું છે, પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card, S S C matriculation marksheet, school leaving certificate, I T I graduation, caste certificate, physical handicap એટલે કે દિવ્યાંગજન ઉમેદવાર હોય, Aadhaar link bank, State Bank of India જે છે તે અહીંયા તમારે એકાઉન્ટ છે, જેનું પાસબુક છે તે પણ તમારે અહીંયા અ, જે લાવવાનું રહેશે મિત્રો વેરિફિકેશન વખતે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, રિઝર્વેશનની પણ માહિતી આપવામાં આવેલી છે. The reservation is respect of the S C, S T, O B C, non creamy layer, E W S, physical handicap, ex serviceman will be as per the norms of Apprentice Act nineteen sixty one and amendment published from the time to time. Village certificate will be verified with respect to claim for the reservation of S C, S T, O B C, non creamy layer. એટલે કે જે અ, સ- જે ઓથોરિટી પાસેથી મેળવેલું જે સર્ટિફિકેટ છે તે જે તે તમારે સબમિટ કરવાનું રહેશે મિત્રો. જે નિયમગાળાના સમયગાળા દરમિયાન, એટલે કે નાણાકીય વર્ષ ત્રણ વર્ષ નાણાકીય વર્ષ દરમિયાન જે ચાલતું હોય છે મિત્રો, અથવા તો કેન્દ્ર સરકારનું જે પ્રમાણપત્ર હોય છે તે એક વર્ષ માટે માન્ય રહેતું હોય છે નાણાકીય વર્ષનું, જે તે નાણાકીય વર્ષનું, તો તે મુજબ તમારે ઓથોરિટી પાસેથી મેળવેલું હોય તેવું સર્ટિફિકેટ અહીંયા વેરિફિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, લીવની વાત કરીએ મિત્રો, તો there shall be two kinds of leave admissible to the apprentice. એટલે કે કેઝ્યુઅલ લીવ સીએલ તમને બાર મળશે મિત્રો એક વર્ષ દરમિયાન, તેમજ જે મેડિકલ લીવ છે તે એક વર્ષ દરમિયાન પંદર મેડિકલ લીવ તમને મળવાપાત્ર થશે. અ, તેમજ discipline and termination of apprenticeship related પણ અહીંયા નિયમો આપેલા છે. ડેઇલી ડાયરી, નોટબુક રેકોર્ડ્સ તેમજ સાઇનિંગ ઓફ કોન્ટ્રાક્ટ્સ જે છે તે પણ અહીંયા તમારે કરવાનું રહેશે મિત્રો. જનરલ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવેલું છે. Candidate with qualification acquired through the distance learning mode, part time mode, corresponding mode shall not be consider. એટલે કે જે રેગ્યુલરમાં જે અહીંયા જે તમે ડિગ્રી મેળવેલી હોય તે જ માન્ય ગણાશે મિત્રો. જે અરજી કરવા માટેનું જે જે લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. Deen Deendayal Port Authority shall have no obligation to the offer employment to apprentice during and to the after of completion of the apprenticeship period, not nor can be apprentice claim right for employment on the grounds on the completion of apprenticeship. એટલે કે આ જે જાહેરાત છે તે ફક્ત ને ફક્ત મિત્રો એપ્રેન્ટિસશીપ ટ્રેનિંગ માટેની છે. ત્યારબાદ તમે કાયમી નોકરી માટેનો દાવો તમે કરી શકશો નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો અ, જે અહીંયા bus facility for reaching at a training place will be provide to the apprentice at nominal concessional rates. એટલે કે બસ ફેસિલિટી છે તે પણ અહીંયા નોમિનલ ચાર્જિસ પર તમને અવેલેબલ રહેશે. તેમજ F type quarters on twin sharing basis or E type quarters on the quadruple sharing basis will be provide to apprentice on the nominal rate, subject to availability. એટલે કે જે અવેલેબિલિટી તેમજ નોમિનલ ચાર્જના મુજબ અહીંયા તમને ટ્વિન શેરિંગ તેમજ ટ્રિપલ અહીંયા તમને ક્વાર્ટર્સ પણ અહીંયા સુવિધા મળવાપાત્ર થઈ શકે છે. જો તમને ક્વેરી હોય મિત્રો, તો જે અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ ફોન નંબર પણ અહીંયા આપવામાં આવેલો છે મિત્રો, તેના પર તમે વર્કિંગ ડેઝ દરમિયાન તમે સંપર્ક કરી શકો છો.
તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રોસિજર જે એપ્રેન્ટિસ ટ્રેડ માટે તમારે જે એપ્રેન્ટિસશીપ ઇન્ડિયાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ જે દિનદયાળ પોર્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈ અને કરંટ ઓપનિંગ્સમાં જઈ અને તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધીમાં જે ઓનલાઈન એપ્લિકેશન છે તે તમારે કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા જે વેબસાઇટ પરથી તમે આ જે નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરશો ત્યારબાદ તમને વધુ માહિતી છે તે તમને મળી રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસશીપ માટેની જે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અઢાર હજાર રૂપિયા સુધીનો અહીંયા સ્ટાઇપેન્ડ માસિક મળવાપાત્ર થઈ શકશે મિત્રો, દિનદયાળ પોર્ટ ઓથોરિટી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.